ત્રીજા નંબરના મુદ્દા પર આપણે નજર કરીએ તો સુરતની અંદર આદર્શ પબ્લિક શાળા કે જેની લોલમ લોલ સામે આવી છે. આ એક નહીં આવી, અનેક શાળાઓની લોલમ લોલ સામે આવી છે, પણ અહીંયા તો સોસાયટીના બંગલામાં જ આખે આખી શાળા એ ઊભી કરી દેવામાં આવી હતી. પાર્કિંગની જગ્યા પર ઓફિસ બનાવી દેવામાં આવી હતી. ગીચ વસ્તી હોવા છતાં આ મજૂરી કેવી રીતે મળી તેવી પણ અહીંયા સવાલ થાય. શાળાની માન્યતા શા માટે રદ નથી કરવામાં આવી તેવો પણ સવાલ થાય. માનસી, જિલ્લા શિક્ષણ અધિકારીને શાળાને નોટિસ આપીને હવે ખુલાસો માંગ્યો છે. એટલે અહીંયા વાત એ છે કે આવી લોલમલોલ એ લોલમલોલ થતી રહે છે, પણ છતાંય એ શિક્ષણ અધિકારીઓ કે પછી જેટલા પણ અધિકારીઓ છે એમના સુધી વાત તો બહુ જ લેટ પહોંચે છે, બહુ જ મોડી પહોંચતી હોય છે.
હમ જી વિક્રમ, આ એ જ શાળા છે આદર્શ પબ્લિક સ્કૂલ, જ્યાં એક આઠમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. શાળાના સંચાલકો પર આરોપ લાગ્યો હતો કે ફીની ઉઘરાણી કરે છે અને જ્યારે આરોપ લાગ્યો ત્યારે તપાસ કરવામાં આવી.
હમ
જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ કમિટીની રચના કરી. કોંગ્રેસે આ બાબતે વિરોધ નોંધાવ્યો, એનએસયુઆઈએ વિરોધ કર્યો, એબીવીપીએ વિરોધ કર્યો અને તપાસ કમિટીની તપાસમાં એક રિપોર્ટ જાહેર થયો. એ રિપોર્ટમાં એવું જાણવા મળ્યું છે કે શાળાના પણ અનેક કાંડ સામે આવ્યા છે.
હમ
વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો, એ આપઘાત તો તેના પારિવારિક કારણોસર કર્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. જો કે આ શાળાના અનેક કાંડ સામે આવ્યા છે. પહેલું કાંડ એક તો સોસાયટીનો જે રહેણાંક વિસ્તાર છે, એ રહેણાંક વિસ્તારમાં એક બંગલામાં શાળા ખડકી દેવામાં આવી છે. એટલે બંગલા બંગલામાં શાળા ચાલે છે. શાળાની કોઈ પ્રોપર બિલ્ડિંગ નથી, મંજૂરી નથી. બીજી વસ્તુ, શાળામાં કોઈ રમતગમતનું મેદાન નથી, ન રમતગમતના કોઈ સાધનો છે. ત્રીજી વસ્તુ, શાળાને ફી લેવાની મંજૂરી પંદર હજારની હતી, જે એફઆરસી કમિટી દ્વારા નક્કી કરવામાં આવે છે, પરંતુ આ શાળા વિદ્યાર્થીઓ પાસે સત્તર હજાર રૂપિયાની ફી વસૂલતી હતી. આ તમામ બાબતો જ્યારે સામે આવી તપાસમાં, ત્યારે સવાલ અનેક એ ઉઠી રહ્યા હતા કે જિલ્લા શિક્ષણ અધિકારી શું કામ કોઈ કડક કાર્યવાહી નથી કરતા? શું જિલ્લા શિક્ષણ અધિકારી આ શાળાના સંચાલકોને છાવરી રહ્યા છે કે કેમ, તેવા પણ સવાલો સતત ઉઠતા આવ્યા હતા.
હમ
અને જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહનો આપણે સંપર્ક પણ કર્યો હતો, પરંતુ છતાં જિલ્લા શિક્ષણ અધિકારી કશું પણ બોલતા નથી. જિલ્લા શિક્ષણ અધિકારી શું કામ ચૂપ છે, આ બાબતે શું કામ મૌન સેવી રહ્યા છે, તેને લઈને પણ સતત સવાલો ઉઠતા આવ્યા છે અને જિલ્લા શિક્ષણ અધિકારીની કાર્યવાહી સામે પણ સવાલો ઉઠતા આવ્યા છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે તેમનું નિવેદન લેવાનો પણ પ્રયાસ કર્યો હતો, ત્યારે પણ તેઓ કશું જ નથી બોલતા અને કંઈ પણ બોલવાનું સતત ઇનકાર કરી રહ્યા હોય, મૌન સેવી રહ્યા હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
બિલકુલ.
ગોડાદરામાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલ કે જ્યાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. પરિવારજનો તરફથી આક્ષેપ કરવામાં આવ્યા હતા કે શાળા સંચાલકો દ્વારા બાકી ફી મુદ્દે વિદ્યાર્થીનીને ટોર્ચરિંગ કરી માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને તેણીએ અંતિમ પગલું ભર્યું હતું. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી જે કેટલીક ક્ષતિઓના કારણે શાળાને નોટિસ પણ ફટકારવામાં આવી છે.
પરંતુ હજી સુધી શાળા સંચાલકો સામે કોઈ નક્કર કાર્યવાહી કે પગલાં છે તે હજી સુધી ભરવામાં આવ્યા નથી. શાળાની વાસ્તવિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો સ્વાભાવિક છે કે જ્યારે કોઈ શાળાને મંજૂરી આપવામાં આવતી હોય છે ત્યારે તમામ નીતિ નિયમો છે તે ચકાસવાના હોય છે, પરંતુ જે પ્રમાણે આદર્શ પબ્લિક સ્કૂલ આવેલી છે, જ્યાં આદર્શ પબ્લિક સ્કૂલનું ના તો અહીં કોઈ પાર્કિંગની વ્યવસ્થા છે, ના તો કોઈ પ્લે ગ્રાઉન્ડ છે. સૌપ્રથમ આપને એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં પાર્કિંગ જે લખાણવાળું જે પોસ્ટર જોઈ રહ્યા છો તે પાર્કિંગ નહીં પરંતુ ઓફિસ છે, કારણ કે બહારથી તો પાર્કિંગ દર્શાવવામાં આવ્યું છે પરંતુ અંદરના ભાગે છે ઓફિસનું આખું પરિસર છે અને આ જગ્યાને છે તે પાર્કિંગ તરીકે દર્શાવવામાં આવ્યું છે. આ સાથે જ જે શાળા છે તે એક સોસાયટીમાં આવેલા બંગલોઝની અંદર જે ઊભી કરવામાં આવી છે, જે પણ ખૂબ જ શ્રતિ પ્રકારની આજે મળી આવી છે. એટલે આ સોસાયટીની અંદર જ્યારે શાળા ઊભી થાય ત્યારે સમજી શકાય છે કે શાળાની માન્યતા કઈ રીતે આપવામાં આવી હોય.
બીજી બિલકુલ, બીજી તરફ જ્યારે આપણે આણંદની વાત કરીએ તો આણંદની અંદર આનંદાલય સ્કૂલની અંદર એબીવીપીએ હોબાળો મચાવ્યો હતો અને હોબાળો એટલા માટે મચાવ્યો હતો કારણ કે આક્ષેપ છે કે શાળામાં વાલીઓનું ઇન્ટરવ્યુ લેવાતું હતું, વાલીઓ જવાબ ન આપી શકે તો બાળકોને પ્રવેશ જ આપવામાં નહોતો આવતો, આવા આરોપ લાગ્યા હતા.
તો આપે જોયું.
માનસી.
જી વિક્રમ, એક તરફ જ્યારે આપણે સુરતની વાત કરી રહ્યા હતા ત્યાં શાળાની આખી આખી બિલ્ડિંગ જ જેમાં ગેરકાયદે અનેક બાબતો સામે આવી છે અને પાર્કિંગ છે અને મેદાન છે. બીજી તરફ આણંદથી આ આનંદલય સ્કૂલનો એક અહેવાલ સામે આવ્યો છે જેમાં વાલીઓનો ઇન્ટરવ્યુ લેવામાં આવે છે.
હમ
સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કે આ ક્યાંનું કલ્ચર છે, આ કેવી પદ્ધતિ છે કે ભણવાનું બાળકને છે, શાળાએ એડમિશન આપવાનું છે બાળકને અને બાળકના પ્રવેશ માટે પરીક્ષા આપવી પડે છે વિદ્યાર્થીઓએ, સોરી વાલીઓએ, અને જો વાલીઓએ તેઓ આમાં ઇન્ટરવ્યુમાં બોલી ન શકે, ઇંગ્લિશ ન બોલી શકે અથવા સ્ટાન્ડર્ડ કે સ્ટેટસ મેચ ના થાય તો પછી બાળકનું આખે આખું એડમિશન રદ કરી દેવામાં આવતું હતું.
ઇન્ટરવ્યુ માતા પિતાને.
માતા પિતાનું એ સપનું હોય છે કે તેમના બાળકો સારામાં સારી વ્યવસ્થિત શાળામાં અભ્યાસ કરે, સારું ભણતર મેળવે, જીવનમાં ખૂબ આગળ વધે, પરંતુ શાળા સંચાલકો ક્યાંક ને ક્યાંક આવું નથી ઈચ્છતા અને એટલા જ માટે તેઓ વાલીઓનું ઇન્ટરવ્યુ લે છે અને કહી શકાય કે આ પ્રકારનો ભેદભાવ કરે છે. જ્યાં સ્ટાન્ડર્ડ મેચ થતા હશે, જ્યાં સ્ટેટસ મેચ થતું હશે તેવા જ વાલીઓના બાળકોને પ્રવેશ આપવામાં આવશે, ન કે સારા વિદ્યાર્થીઓને.